હેલો, એ પૈસાનું કર્યું? પેમેન્ટ નહીં આવ્યું તો કાલે આ હે? સારું છે.
લે ભલા ભાઈ.
હા ભાઈ.
આપડે 10,000 રૂપિયા બાકી હતા, છે ને હાલવાના?
2 દિવસ પછી મળી જાય તમને.
તો બે દનનો વાયદો કરે, તમે પાછા કે બે દન શેરી મળે.
પાછા 2 દિવસ યાર, આમ 2 દિવસ ખેંચ્યા કરો.
હું પાછા બે દન શેરી?
હમણાં તો વાત કરી મેં ફોન ઉપર.
મને વાયદા પર વાયદો, વાયદા પર વાયદો જ બતાવો. હાલવાની રીતના હાલવાની તો એમ કે એટલું કે દેતા શા ના હાલે પૈસા મને?
અરે 2 દિવસમાં તને 2 દિવસમાં મળી જાય. તને 2 દિવસમાં મળી જાય પૈસા.
બે દનમાં તમે આજનો વાયદો કર્યો તો મને હાલે જ નહીં. શા ના હાલે?
2 દિવસ તને 2 દિવસ પછી મળી જાય.
બે દન પછી હાલે?
હા, 2 દિવસ પછી.
તમે કહી દો ક્યારે હાલવાના મને પૈસા?
2 દિવસ પછી તને મળી જાય હો.
હું બે દન પછી હાલ્યો?
હો, 2 દિવસ, 2 દિવસ કીધા ને.
ક્યારે હાલે એમ કહી દો મને. બે દનમાં તમને હાલ દે તો પૈસા, ના કે મજા નહીં અપાય.
હા હા.
ના લેગતાનું વાત તમારી.
હલો, શું છે રે? ફટાફટ આય મારા ભાઈ, એક કામ પડી છે. પેલો મને મારી ગયો છે. હા, શું છે લે? આવ્યો ના તો ફટાફટ આવી ગયો હે ને? આવ્યો? હા.
હું થયું ભાઈબંધ?
અરે આ એક જણના પૈસા લેવાના હતા.
હા,
તો પેલો મને 1 લાખ મારી ગયો છે.
કોણ છે?
તો એક કારીગર છે.
સહેજ માથા પર એવો ગમો.
ચાલે.
આપણે બે જ છે ને માથા પર ગમો, બીજું કોઈ છે જ ના.
હા હા, આપણે એના મારવા જ પડે કે પૈસા માગતો મારવાનું પહોંચે જાય.
હા, ચલો હેડો હેડો. કોણ છે માથા પર?
હા, બીજો હેઠ. અરે પેલો જાય, પેલો જાય, આવી રહ્યો. આ જતો,
હા તો
અરે હું લે ભાઈ, તમારા
આ જતો. કોને પણ મારે તો.
ઓલે આ પૈસા
તમારે છે શું છે?
આ જતો, આજ પૈસા માગે છે.
માંગતો તાર પાસે?
શું છે?
કેમ પૈસા માંગે ભાઈ?
અરે મારે બાકી હતા 10,000, એ લેવાના બાકી હતા એટલા.
મને પેલા લાફા મારે સીધો આવીને લાફો જ
હે, 2000 રૂપિયા
અરે બાકી હતા લે.
મારી દીધો મને ડાયરેક્ટ.
અરે લેવાના બાકી હતા એટલે.
જે બોલામ ન રહ્યા કા એ દવાખાનામાં પડ્યા.
તારે મેં તો મેં લઈ.
અરે હારું ભાઈ, ભૂલ થઈ ગઈ, મને બે દન શેરી કરી આલજો.
હા, આ બંકામાં 45 કેસ ચાલુ છે તારે.
હા હા, હારું હારું ભાઈ, હારું.
કેટલા ચાલુ છે?
હા, 45 કેસ મને ખબર પડી ગઈ.
હા
હારું ભાઈ, મને ભૂલ થઈ ગઈ, બે દન શેરી
હા, જવા દે.
હા, પૈસા માંગે બીજી વખત હવે.
આલજો મને પૈસા. ના ના ના, બે દન શેરી, મહિના શેરી હાલે તો ચાલે મને.
આ પૈસા તો આજે નહીં મળે, કાલે નહીં મળે.
હારું. ના ના ના, મહિના શેરી હાલ દેજો, મને ભૂલ થઈ ગઈ.
હા, હવે બીજે આમાં દેખાતા ના.
ભલા ભાઈ, ભૂલ થઈ ગઈ મને, મહિના શેરી હાલ દે.
સારું સારું, જા.
હા, હારું હારું હારું.
ચાલ નીકળવાની બસ.
બસ બસ.
એ ભોપલા,
હા મણાજી.
આ તો થોડો થોડો હેડી છે.
અલે આ પેલો ભલો નહીં, તીન પાનમાં 10,000 રૂપિયા લેવાના બાકી હતા.
ઉવ્વ.
તીન પાન લેવા ગયો એટલા મેં પેલા એને દોસ્તારને ફોન કરી દીધો.
હા હા
એ અને મને બરોબર થપડાયો. તમે અહીંયા સમજાઈ દેજો, નક્કી અને હું ગાલ લાલ કરી નાખે.
હા, સમજાય તો હું દે પણ આમાં છે.
સમજાઈ દેજો હું ગાલ લાલ કરી નાખે હું અહીંયા આજ તો.
હા, સમજાય દે. આ લાલી માં થઈ ગયા છે એવું છે એમ?
ઓવા. હા, તમે કીધું સમજાઈ દેજો, નક્કી અને તો હું છોડું નહીં.
હારું હારું, સમજાઈ દે.
આ દેવોને વધારે ચગ્યા છે, બંકા બની ગયા હોય એવું લાગે છે બધાને ગામમાં મારે છે તે. એને કોક કરવું તો પડે મારે.
ભલા.
બોલ.
સમ સમ ગામમાં કોઈ બોલે છે?
કોઈ નહીં બોલતું, તારી ધાક છે.
એવું છે એમ કે?
ઓહો.
હા, કોઈ બોલે તો આપણને ફોન કરી દેવાનો.
હા હા, ફોન કરી દે.
હા, અને પાક્કું એડ્રેસ આલી દેવાનું, આપણે આવી જઈએ.
હા.
એટલે આ ઊભી ચોથી આવે છે, બોલતું નામ હો.
હા.
અલ્યા ભાઈ, ઓય શું કરો છો લે?
હા. કોઈ ના, બેઠા છીએ.
2 વાગ્યા સુધી સમ
હોવે. ખાલી વાત કરીએ.
શું વાત કરો?
એ અમે બંકા છીએ ગોમના એમ.
ઓહો, વાત મળી પછી તમારી.
બે ડોન છીએ, બે ડોન છીએ.
હા,
તમારી વાત તો મળી છે કે લોકોને તમે ભમાવો.
તમે સેટારા જોઈ, તમે લિસ્ટમાં આવી જાય.
તો મને ભમાઈ દે.
અમે અહીં આલે ને હમણાં તો જતા રહે પાછા.
હા,
ડોન છે જો.
તમે આગેવાન છો ને હમણાં ખબર પાડ દો. આગેવાન, તમે માપમાં રહેજો થોડા.
બોલો. અમે તો માપમાં જ છીએ, પણ તમે પેલા ભોપલાને ભમાવ્યો છે કે એમ લોકોને ભમાવાનું ઓછું રાખજો.
હા હા, એમ પૂછી જોજો જઈને કેવો બમ આવે છે.
હા તે પૂછ્યું, મને મળ્યો આમ જવા મને તમને કીધું તું ને, એટલે તો આવ્યો શું હોય.
એ તમે ઉપરાળું લઈને આવ્યા છે એમ કહીએ.
હા, એટલે લોકોને ભમાવાનું ઓછું રાખજો.
હા, જતા રહો અહીંયાથી, નકતા મને પણ મઈ કાઢ્યો હમણાં.
તમે મન ભમાવાની વાત તો બરોબર કરી, પણ તમારો એ દાદા હે પાછો, તમે બે બંકાઓ છો ને.
હા, એ દાન જોઈ લઈએ અમે.
હા તો જોઈ લેજો તાને.
અત્યારે નીકળો તમે.
અત્યારે તો જઉં છું.
હા, જબરી શીખવામણ આવે છે ને.
સાચી વાત છે. આગળ ગામના મોટા છે વયો, ગામની પંચાયત છે.
આ મોટા ઉપર આખું ગમનું લઈને પડશે ને. હા, એટલે ઓને કોક દમ ભમાઈ ગાલવા છે.
હા હા, બરોબર ભમાઈ દઈએ એક દિવસ તો.
હા
બે બંકા ભેગા થઈ મને મને એમ ભમાઈ દઈએ.
હા હા, હેતરમાં જઈને હેતરમાં ભમાઈ દે.
હા હા, એમ જ કરીએ આપણે બે.
હા.
તાર નોકરી ચમથી ભાઈ?
નોકરીની વાત કરી છે, 2-4 દિવસ પછી કીધું છે.
વાત કરી છે એમ કે પગાર બધું નક્કી કરી દઈશ બસ.
ઓહો, નક્કી કરી છે ને.
હું છે કારું? એ કાર્યો
શું છે એટલે? અને આ નોમ બોમ ના બગાડવાનું.
સબ
સાહેબ બંકાસ એટલે હું સમજો છો મને?
તું કારું જોવું દેખાય છે એટલે કારું ગમે તને.
અલે નોમ ના બગાડવાના કહી દીધું.
એ લડે ને કરે પણ તારે
અરે ગટા, ગટ્ટે જો છો બોલતો આવો
અરે આ પણ યાર મને જો અત્યારે નોમ
યાર પણ
કરે છે.
બગાડ્યું છે એટલે
બોલવાનું માપે એમ, માપે બોલવાનું તારે.
માપમાં બોલવાનું.
તને આ કાળો જોવો નહીં લાગતો?
અલે આ એ હજી ક્યાં કે માપમાં બોલવાનું લે.
એ ગમે તે લાગતો હોય મારો દોસ્ત તારશે, પણ માપે બોલવાનું એમ.
એવું છે?
આ ઇલાકા મારા જ પાસે.
કેટલી વખત કહું તને? તે બંકા તમારા ઘરના આ કહી દઉં પાછું.
તું રાતમાં કાળો દેખાવ છે મને.
અલે આ જીતુ ક્યાંની કે છે? ક્યાંની કે છે? હા, ક્યાંની કે તું?
રાધે રાધે લે, રાધે એ રાધે લે.
હા, માપમાં બોલવાના કહી દીધું પાછું, કાયદેસર કહું છું.
કાળો જેવો જ લાગે છે.
આ વાલે દાદાગીરી કરતા હોય કરવાનું હોય, ના કરવાની દાદાગીરી.
હે
ડોન છે.
હજી તો ડોનની રીતે શું છે એટલે નોમ કેમ બગાડ્યું તું? નોમ કેમ બગાડ્યું? હા, નોમ કેમ બગાડ્યું?
અરે એ રાધે રાધે એમ બસ, એ રાધે લે, રાધે રાધે.
હા, નોમ કેમ બગાડ્યું?
રાધે રાધે. લે આપણે જતા રહીએ, હેડજે તું.
ના ના બે.
અલે વધારે બબાલ થઈ ગયા હે, વધારે બબાલ થઈ ગયા, હેડજે તું.
અરે ના બે.
અરે આજે મને તો જબ્બર મારે છે આજે તો. મારા ભૂરાને બોલાવો જ પડે એમ.
ભાઈ સમ બે રહ્યા છે?
અરે આ મને પેલા કારું ઘટું ને મારે છે આજે બરોબર.
છે કારું ગટું પેલા ગોમમાં ફરજે એ અમને તો ચગી જાય ના કે લડો પાવ ઉતારી ગયા લે એવું છે એમ ને લડો તારે એ
એવો જબ્બર મારે છે મને આજે. ચગી ગયા છે ને. તારું નામ લીધું તો હે તારા લેડો.
અલે અત્યારે તો બબાલ નથી કરવાની.
અલ્યા પણ નોમ બગાડતો તો પછી મારે બગડવું પડ્યું.
નોમ તો એ તો દોસ્તીમાં ચાલે લે, એ બધું બબાલ ના કરાય એમ.
આઈને ગરમી કરતો હતો નોમ ને તેમ એટલે બસ મારે થોડું કુંગરી.
અલે આયા ના તો.
કારું તેરે નામ કા કુત્તા પાડું તે એમાં જો સન મારે સમ મારે
એક આ તો
એ કાયા તો ને એમાં
અલે ભાઈ,
બે હતા.
સમ મારે સમ મારે
અલે આમ નહીં બોલે, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
અલે
આમ નહીં બોલે, આમ નહીં બોલે,
માફી માંગો બે. ફોન પકડો બે, ફોન પકડો,
આમ નહીં બોલે ભાઈ, આમ નહીં બોલે, આમ
આમ નહીં બોલે, ભૂલ થઈ ગઈ,
ફોન પકડો.
નેચે બે હો પેલા.
ભૂલ થઈ ગઈ ભાઈ,
નેતા બે આવો, નેતા બે આવો.
ભૂલ થઈ ગઈ, આમ નહીં બોલે,
નેચે બે એમાં કહો.
આમ નહીં બોલે, ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ.
હા, જે બોલ અંદર એ દવાખાનામાં પડ્યા સમજે.
હા આમ નહીં બોલે.
હા ચલો નેકળો ભાઈ થયો બે, ચલો નેકળો. જોયું આપણી જાત કેવી છે લાની
જોઈ જોઈ યાર હો, તારી ધાક ફૂલ છે યાર હો. તારી ધાક તો યાર એક નંબર છે ગોમમાં તારી.
એવું છે ને.
હા હા, હું માની ગયો, તું પાક્કો દોસ્તાર છે મારો.
હમ હમ કોઈ દાદાગીરી કરે આપણું નામ લઈ લેવાનું ખાલી.
હા ભૂરો, મારો ભૂરો હોય ને મારા હંગાથી તો બીવાનું જ ના.
હા હમ
મગન લેટ ગામમાં ઓટો મારતા આઈએ.
હા ભાઈ, હા લે જતા ઓટો મારતા આઈએ.
એ
આ મારો ઇલાકામાં શું છે, હું બંકો છું.
લે ગામમાં ને
ફર્સ્ટ ને આ બંકો છું.
બંકો તારા ઘર નો લે કોઈ માર શું
હે
એ એ શું છે?
લે લે.
અરે મને બચાય, મને બચાય.
ચંદુ પકડ, ચંદુ.
અલ્યા એ સમ મારો છો લે, સમ મારો છો?
એ વડીલ તમે સમજાવવા જેવા લાગો.
તે અમે તો સમજના જ છીએ,
આ તમારા ગામના છે કે?
ગોમનો જ છે ને ભયા.
અમે રસ્તામાં જ જતા હતા, આવીને મને મારવા જ મળ્યું.
હા
એક તો આવ્યો કે તો મને મારવા જ મળ્યું, એટલે અમે ઈવન માર્યા કા એક તો ના હી ગયું.
હા, આજ તમે ઉભા રહો, હું સમજાઈ દઉં છું ને તો.
હા ગયો ને, મને બચાવી લેવા આખર.
બોલો, બચાવવા જ આવ્યો છું ભાઈ, હું આવ્યો છું તમે કોઈ હાથ નહીં ડરમ.
અરે બચાવી લેવું ભાઈ મને આમાં.
હા ત્યાં બચાવવા તો આવ્યો છું.
આ પેલા ભૂરાને લીધે મારે શું છે?
હા શું થયું તે?
હે ભૂરો તો ના ગયો,
ના હિજાય કે અમે કહેતા હતા મન કે બંકા બંકા ના કરો, તમે લોકોને ભમાવતા ને ના જ ઉભો રહે કા માર પર એક શી ઉભરે.
ભૂરો તો ઊભો ના રહ્યો ને મારા પાસે. રે કોઈ ના ઊભું રહે.
હું તમને મળ્યો તો ખબર છે કે ફેરે કીધું તું કા કે માપમાં રહેજો, બંકા બંકા ના કરતા, લોકોને ભમાવાનો શું રાખજો.
મળ્યો તને કીધું. સાચી વાત છે. આ ભા માર્યો કે મને જબ્બર માર્યો આખર.
તમને કીધું દુઃખ મી એ કે તમારાથી એ માથા ભારે હે મળ્યો કાજે તાન પછી
આ કીધું તું ને કોક મળી તો ખરી, મળી મળી મને.
તમે શું કરવાનું તાન?
આમ આ બધું બંધ કરી દેવું છે મારે તમે.
હા, અને પેલો તમારે શું જ્યો?
બંકો બંકો બધું બંધ. આ એ જો પેટ બર હતો ને ભૂલ જો મારે તો
પીઠ બળ હતું ને તમારે તો. હા, અને તમારે એકલો મેલીને જતો રહ્યો.
એકલો મૂકીને જતો રે મને તો.
શું કરવાનું તમારે? વા સાથીદાર રાખો હોય.
ના રખાય એમ, કોઈના પર વિશ્વાસ જ ના કરાય.
ના જ કરાય તને જમાનામાં કોઈના પર વિશ્વાસ.
તાના કોકે આમ મને મળ્યું હો, મળે મળે મને કહેતા હતા મેં એ દિવસ.
મળ્યું કા? હું કે તો
સાચી વાત છે.
તમે શું કરવાનું છે?
આમ આ બધું છોડી દેવું છે આપણે તમે.
હા, તમે છોડીને મારા હાથ તાણે ભજનમાં આયા કરો.
સારું હેડો,
હું રોજ રાતે જાઉં જ છું ભજનમાં.
આપણે આવવાના જ આમ હંગારી તમારા.
હા, તને અભિમાન ના કરવાનું આમ કરી.
હેડો. હા, નહીં કરીએ આમ અભિમાન.
અને અમે છીએ એવું તો કોઈ જણ રાખવાનું જ ના.
ના ના, આમ તો કરીએ જ ના અભિમાન.
અમે આ છીએ જ કે અમે રાખ્યા છે એવું?
હા હેડો,
લેડો તાન. અભિમાન કરે ને તો મરી ગયો.
સાચી વાત, મરી જ જાય સપુ આપણે.
અને તમારે પેલો તો ના ગયો ને તમને એકલો મેલી તાન પછી આમાંથી નહીં બાબા કોઈને ગામમાં
હા, એકલો મૂકીને જતો રે મને તો. કોઈને ના પણ આવું હું તો આમ.
કોઈ નહીં બાબા કા?
ના ના, આ બધું છોડી જ દેવું છે ને આપણે તો.
આમ છોડ દે બધું. આ પાક્કું છોડ દે હો.
હા, પાક્કું પાક્કું.
છોડ દે અને તમે તો તમારા આ જીવન ખમાન મજા રહે, સમજ્યા?
હા હા, ખમણ મજા જ કરવાની છે આપણે તમે.
એટલે આ બધું છોડ દે અને સુખી જીવન જીવો, સમજ્યા કે?
હા, છોડી દીધું ને. હા, આજથી છૂટું.
સારું.